Arvalli જિલ્લામાં ખાખી ફરી એકવાર શર્મસાર થઈ, પોલીસકર્મીના ઘરમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. આ ઘટના વિશે જાણીએ તો Arvalli એલસીબીએ ધનસુરાના રહિયોલ ગામમાં દરોડા પાડ્યા હતા, જેમાં સ્થાનિક ધનસુરા પોલીસ ઊંઘતી રહી ગઈ અને જિલ્લા એલસીબીએ કાર્યવાહી કરી છે. ત્યારે Arvalli માં પોલીસ કોન્સ્ટેબલના ઘરેથી જ દારૂનો જથ્થો મળ્યો છે. આ પોલીસ કોન્સ્ટેબલના ઘરમાંથી રૂપિયા 1,76,000નો દારૂ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં પોલીસ કોન્સ્ટેબલ દરોડા પહેલા જ ફરાર થઈ ચૂક્યો છે. આ પોલીસ કર્મી મળતી માહિતી મુજબ Arvalli જિલ્લામાં ફરજ બજાવતો હતો. તે સમયે પણ દારૂના કેસમાં ઝડપાયો હતો અને તેને સસ્પેન્ડ કર્યા બાદ પોરબંદર ખાતે ફરજ બજાવી રહ્યો હતો. એક વખત સસ્પેન્ડ થયા પછી પણ ખાખીને લજવવાનો ધંધો આ પોલીસકર્મીએ બંધ કર્યો ન હતો. ગત 8 તારીખે પોરબંદરથી વતન રહિયોલ ખાતે આવેલા અને ગઈકાલે એલસીબીની રેડ વખતે તે પોતાના નિવાસ સ્થાનથી ફરાર થઈ ગયો હતો. જો કે હાલ પોલીસે મુદ્દામાલ જપ્ત કરીને આરોપી પોલીસકર્મીને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી છે.